રાજકોટના માલિયાસણ નજીક રિક્ષા અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં એક બાળક સહિત છ ના મોત નીપજ્યા છે, જ્યારે એકની હાલત ગંભીર છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઘાયલને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અમદાવાદ તરફથી રોંગ સાઈડમાં પૂરપાટ ઝડપે આવતા ટ્રકે અડફેટે લેતા રિક્ષાનું પડીકું વળી ગયું હતું અને એસપી, ડીસીપી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. નવા ગામનો વાંઝા પરિવાર અકસ્માતનો ભોગ બન્યો છે. અકસ્માતના પગલે હાઈવે ઉપર સાતથી આઠ કિલોમીટર ટ્રાફિક જામ સર્જાયો છે.
રાજકોટ અમદાવાદ હાઈવે માલિયાસણ ગામ પાસે એક ગંભીર અકસ્માત થયેલ છે. જે ગંભીર અકસ્માતને ઘટના સ્થળ આવીને ઘટના સ્થળને જોતા ટ્રક છે જે રોંગ સાઈડ આવેલો હોવાનું જણાઈ આવે છે અને એક રિક્ષા છે જે રિક્ષાની અંદર સાત માણસો બેઠેલા હતા. સાત માણસો પૈકી ત્રણ મહિલા હતી, જે મહિલામાં એક સાત વર્ષની બાળકી હતી અને બીજા ચાર પુરુષ હતા, એમાં એક ડ્રાઈવર હતો. એ દરમિયાન હાલની જાણવા મળે છે એ પ્રમાણે ત્રણ મહિલા અને બે ત્રણ પુરુષોના મૃત્યુ થયેલાનું જણાય જાણવા મળેલ છે અને જે રિક્ષા ચાલક છે રિક્ષા ચાલકનો બચાવ થયેલ છે અને હાલ સારવાર હેઠળ છે. હાલ જાણવા મળ્યા મુજબ નવાપુરા ગામના કદાચ છે એવું જાણવા મળ્યું છે, પૂરેપૂરી માહિતી નથી, પણ નવા નવા નવાપુરા છે જે નવા ગામ બનાવ જે હાલ છે એ કરીને ફરિયાદ દાખલ કરવામાં આવશે. ફરિયાદ દાખલ કરી અને ગંભીરતાપૂર્વક એની તપાસ કરવામાં આવશે. હવે એ હાલ તો જો ટ્રાફિક ક્લિયર થશે, ટ્રાફિકના એના નંબર પરથી એને બધી જાણ કરી પછી કયા કયા કોના માલિકી છે, શું છે, એ બધી તપાસ કરવામાં. હાલ ટ્રક ડ્રાઈવર ફરાર છે. હા, એફએસએલની ચોક્કસ મદદ લેવામાં આવશે.
રાજકોટ રાજકોટ-અમદાવાદ હાઇવે ઉપર માલિયાસણ નજીક છે તે અકસ્માતની ઘટના છે તે સામે આવી છે. ટ્રક અને રિક્ષા વચ્ચે છે તે આ ગમખ્વાર અકસ્માત છે તે સર્જાયો છે. અકસ્માતમાં પાંચ જેટલા લોકોના મોત નિપજ્યા હોવાની હાલ પ્રાથમિક માહિતી છે તે હાલ સામે આવી રહી છે. મહત્વનું છે કે રોંગ સાઈડમાં આવી રહેલા ટ્રક છે તેને બેકાબુ બન્યો હતો, તેને બ્રેક ન લાગી હતી અને રિક્ષા સાથે અથડાયો હતો. તમામ જે કાટમાળ છે તે હાલ જે છે તે બાજુના જે હોકળામાં છે તે પહોંચ્યો હતો. મહત્વનું છે કે હાલ ટ્રાફિક પોલીસ, એસીપી, ડીસીપી સહિત આરટીઓ સહિતના અધિકારીઓ, પોલીસ કમિશનર સહિતનો કાફલો છે તે ઘટના સ્થળ ઉપર પહોંચ્યો છે. જોકે અકસ્માતના પગલે લાંબી વાહનોની લાંબી કતારો છે તે જોવા મળી રહી છે. ત્રણ ચારથી પાંચ કિલોમીટર જેટલી લાંબી કતારો છે તે હાલ વાહનોની છે તે સર્જાવા પામે છે. મહત્વનું છે કે રાજકોટના સૌથી વ્યસ્ત કહી શકાય એવા અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર માલિયાસણ નજીક છે સમગ્ર અકસ્માતની ઘટના છે તે હાલ સામે આવી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.